નવી દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી, જેમાં રાજ્યમાં નવા ત્રણ આપરાધિક કાયદાઓના અમલની સમીક્ષા કરવામાં આવી. આ બેઠક દરમિયાન ગૃહમંત્રી શાહે મહારાષ્ટ્ર સરકારને રાજ્યના તમામ પોલીસ કમિશનરેટ્સમાં આ નવા કાયદાઓને ઝડપથી લાગુ કરવાની સૂચના આપી. ગૃહમંત્રી શાહે ભારપૂર્વક જણાવ્યું કે, ન્યાય પ્રણાલીને વધુ ઝડપી અને પારદર્શક બનાવવા માટે આ નવા કાયદાઓ મહત્વપૂર્ણ છે. તેમણે જણાવ્યું કે, કોઈપણ ગુનાની પ્રથમ માહિતી રિપોર્ટ (એફઆઈઆર) નોંધવામાં વિલંબ ન થવો જોઈએ, કારણ કે આ કાયદો અને વ્યવસ્થાને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ છે. શાહે મહારાષ્ટ્રને નવા કાયદાઓ અનુસાર એક આદર્શ પ્રોસિક્યુશન ડિરેક્ટોરેટ સ્થાપિત કરવાની પણ સલાહ આપી, જેથી 7 વર્ષથી વધુ સજાના કેસોમાં 90%થી વધુ દોષિત ઠરાવવાની દર પ્રાપ્ત કરી શકાય. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે બેઠક બાદ જણાવ્યું કે, રાજ્યમાં નવા કાયદાઓના અમલ માટે તૈયારી ચાલી રહી છે. તેમણે જણાવ્યું કે, 7 વર્ષથી વધુ સજાના કેસોમાં સ્થળ પર જ ફોરેન્સિક તપાસ માટે 27 મોબાઈલ ફોરેન્સિક વેન તૈનાત કરવામાં આવી છે અને આગામી 6 મહિનામાં સંપૂર્ણ નેટવર્ક તૈયાર થઈ જશે. આ ઉપરાંત, રાજ્યના 2 લાખ પોલીસ કર્મચારીઓમાંથી 90%ને તાલીમ આપવામાં આવી છે અને બાકીના 10%ને 31 માર્ચ સુધીમાં તાલીમ પૂર્ણ કરવાની યોજના છે. આ બેઠકમાં ગૃહમંત્રી શાહે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીને નવા કાયદાઓના અમલની પાક્ષિક સમીક્ષા કરવાની અને મુખ્ય સચિવ અને પોલીસ મહાનિદેશકને સાપ્તાહિક સમીક્ષા કરવાની સૂચના આપી. તેમણે જણાવ્યું કે, સંગઠિત ગુના, આતંકવાદ અને મોબ લિન્ચિંગ જેવા કેસોમાં વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નિયમિત મોનિટરિંગ કરે, જેથી આ કાયદાઓનો દુરુપયોગ ન થાય.